Surendranagar ના પાટડીમાં ખેડૂત આગેવાનોનું સંમેલન યોજાયું. ખેડૂતોએ રાત્રિ બેઠકો યોજી પડતર પ્રશ્નો અંગે જાગૃતિ લાવવા અભિયાન શરૂ કરશે. પાટડી તાલુકાના 12,000 ખેડૂતોને પાક નુકસાનીની સહાય મળી નથી. નર્મદા વિભાગની બેદરકારી અને જમીન માપણીમાં વ્યાપક ભૂલોને કારણે ખેડૂતો પરેશાન બન્યા છે. કચેરીઓના ધક્કા ખાવા છતાં અધિકારીઓ જવાબ આપતા નથી, જેના કારણે ખેડૂતોમાં ભારે રોષની લાગણી છે. તંત્ર દ્વારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આંદોલનની ચીમકી આપવામાં આવી છે.
એક Surendranagar જિલ્લાની અંદર જે કોઈ ખેડૂતોના ડીએલએનઆરમાં ઉલટ સુલટ થયેલા છે, આજ દિન સુધી ઉલટ સુલટના કોઈ પ્રશ્ન સોલ્વ થતા નથી. 2017માં અરજી કરી હોય, 12માં કરી હોય તો ખેડૂતોને હજુ કોઈ જવાબ મળતો નથી. વજન મૂકવામાં આવે તો જ એના કાર્ય થાય છે, નહીં તો કાર્ય થતા નથી. 2025માં જે ધારો કે બિલ્ડરો કોઈને ઉલટ સુલટ હોય અને દસ્તાવેજ કરવા હોય તો એમને વજન મૂકેલો હશે તો એમના કામ ફટાફટ થાય છે. અને એવા મુદ્દા અમારી પાસે છે. 2025ની અરજીઓ કરેલી છે અને 2025ની અરજીના સોલ્યુશન થયા છે અને 2017ની અરજીઓ હજુ ખેડૂતો ધક્કા ખાય છે.
પાક નિષ્ફળ સહાય બાબતનો જ્યારે 12,000થી પણ વધારે ખેડૂતો પાક નિષ્ફળ સહાયથી વંચિત છે, ત્યારે એનો અવાજ હજુ સુધી સરકારના કાને પહોંચ્યો નથી. આજે ખેડૂતના સૌ પ્રતિનિધિઓએ સંયુક્ત રીતે નક્કી કર્યું છે કે આગામી દિવસોમાં દસાડાના દરેક ગામમાં રાત્રિ બેઠક કરી અને ખેડૂતોને વિવિધ પડતર પ્રશ્નોના મુદ્દે જાગૃત કરવામાં.